मित्रांनो, आज शिंगाणाમાં કાર્યક્રમ ચાલુ આહાત અઠો અને તઠ સ્વાગત ગીત બી ચાલુ કરતી અને તઠ લોકાના આજુબાજુના કાર્યક્રમ ચાલુ આહાત. તો तुम्ही येवला व्हाय तर जाय जास तठ आणि सेलो સુધી વિડીયો હેર જાસ.
ખૂબ સરસ. અત્યારે જે સ્વાગત ગીત રજૂ કર્યું એમના માટે પ્રોફેસર સાહેબ તરફથી પાંચસો રૂપિયાનું ઇનામ છે, અહીંયા આવીને લઈ જજો. આપણે સ્વાગત ગીતથી શરૂઆત કરી. અત્યારે આપણે ઘણા ગામમાંથી આવ્યા આગેવાનો આવ્યા, બધાને પુષ્પગુચ્છથી બધા તાળી આપીને માન આપજો. બરાબર. તો આપણે પુષ્પગુચ્છથી સૌપ્રથમ એમના સ્વાગત કરીશું. જે કાર્યક્રમમાં જે મુખ્ય સંયોજક છે મહેશભાઈ, મહેશભાઈનું સ્વાગત ગોવિંદભાઈ કુરકુટિયા એ કરશે. બધા ટાળી વગાડજો, ટાળીથી માન આપજો. ત્યાર પછી અહીંયા જે ઉમરગામથી આવ્યા છે શ્રી દેવેન્દ્રભાઈ કુટકુરકર, એમનું સ્વાગત હું આજ કાર્યક્રમના સહ સંયોજક છે રમેશભાઈ ઠેંગર, એમને વિનંતી કરીશ કે આવીને સ્વાગત કરે.
ત્યાર પછી હું છે પ્રોફેસર સાહેબ સનતભાઈનું સ્વાગત હું લક્ષ્મણભાઈ ચૌધરીને કહીશ કે સનતભાઈનું સ્વાગત કરે. ત્યાર પછી આપણા ગામના સિંગાણા ગામના વડીલ છે ભીખુભાઈ, એમને હું કમલેશભાઈ ગુરથડી એમને વિનંતી કરીશ કે આવીને સ્વાગત કરે. અહીંયા ગામના સરપંચ પણ આવ્યા છે સુજાતાબેન, એમનું સ્વાગત કરવા માટે હું છે કરિશ્માબેનને કહીશ કે એમનું સ્વાગત કરે. કરિશ્માબેન નિશાના. ત્યાર પછી બાજુનું ગામ છે ઝરણ, ઝરણ ગામના આપણે ત્યાં પટેલ ઉપસ્થિત છે સોનુભાઈ, એમનું સ્વાગત હું જીવલિયાભાઈ ગુરથડીવા, અટક તો નથી ખબર પણ ગામ ખબર છે, એમને વિનંતી કરીશ કે સ્વાગત કરે. ત્યાર પછી આપણા ગાવદાળ છે, ગાવદાળથી પણ આવ્યા છે અહીંયા અરુણાબેનને હું વિનંતી, અરુણાબેનનું સ્વાગત હું રવીનાબેનને કહીશ એમનું સ્વાગત કરે.
કર્મ કરવા માટે આવેલો એક મહાપુરુષ છે, એની સેવા અહીંના લોકોએ કરવી જોઈએ. ખૂબ તન મન ધન સમર્પણ કરીને પ્રભુ શ્રી રામની સેવા કરી, એટલા માટે દૈત્યોનો સંહાર થયો. એટલા માટે ભગવાન હનુમાન એમના સાથે ગયા. તો આ પ્રકારનો વિચાર સમસ્ત સમાજે કરવો પડશે. અને એટલા માટે જ જેવી રીતે પર્યાવરણની સુરક્ષા, ઝાડ તો ઘણા બધા છે પરંતુ પર્યાવરણની સુરક્ષા કરવી પડે. સામાજિક સમરસતા, આપણે બધા એક છીએ, એક ભારત માતાના પુત્રો છીએ. અને આ હું નથી કહેતો, હા, આપણું વિષ્ણુ પુરાણ છે, એટલે આપણા વેદ ઉપનિષદો ઘણા જૂના છે. તો આ વિષ્ણુ પુરાણ એટલે કેટલા લાખો વર્ષ પહેલા લખાયેલું વિષ્ણુ પુરાણ છે, કોણે લખ્યું છે એ પણ ખબર નથી, પણ લાખો વર્ષ થઈ ગયા. આ વિષ્ણુ પુરાણની અંદર એક શ્લોક આવે છે કે ઉત્તરમ યત સમુદ્રસ્ય હિમાદ્રેશ્ચૈવ દક્ષિણમ યત્ર ભારતી નામ ભારતી યત્ર સંતતિ. એટલે ઉત્તરની અંદર હિમાલય, દક્ષિણની અંદર મહાસાગર, એના વચ્ચેનો આ જે ભૂભાગ છે એ ભારત છે. અને અહીં રહેનારો પ્રત્યેક વ્યક્તિ એ ભારત માતાનો પુત્ર છે. એટલે આપણે સૌ એક છે. પૂજનીય ડોક્ટરજી પણ એ જ કહીને કે આપણે બધાએ એ જ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે કે ભારત એ સૌથી પ્રાચીન રાષ્ટ્ર છે, એટલે સૌથી જૂનું. ક્યારે ઉત્પત્તિ થઈ ભારતને કોઈને ખબર નથી. અરે પરમેશ્વરની ઉત્પત્તિ ક્યારે થઈ કોઈ કહી શકે કે? એવી રીતે જ ભારત છે, કારણ કે પરમેશ્વરના શ્રી ચરણ ભારતની અંદર પડ્યા છે. પ્રભુ શ્રી રામનો જન્મ અમેરિકામાં થયો કે કે દેવાદિદેવ મહાદેવના અવતાર ભગવાન હનુમાન અહીંયા કોઈ દિવસ મલેશિયાની અંદર ગયા એવું ધ્યાનમાં આવ્યું?
કૃષ્ણમ વંદે જગતગુરુ સત સત તને પ્રણામ. કૃષ્ણમ વંદે જગતગુરુ સત સત તને પ્રણામ. હિન્દુ સંમેલન કાર્યક્રમમાં ઉપસ્થિત મંચ પર શ્રી દેવેન્દ્રભાઈ, ગામના મુખ્ય હિન્દુ ધર્મના આગેવાન એવા ભીખુભાઈ, સોનુભાઈ, મનસુ ભાવડ, રંગા ભાવડ, કિરણ, ઈતુભાઈ, આ કાર્યક્રમમાં દૂર દૂરથી પધારેલા હિન્દુ ધર્મમાં સંગઠનમાં રુચિ ધરાવતા એવા સરપંચશ્રીઓ, ભાઈઓ, બહેનો ને હું સનતભાઈ ખૂબ ખૂબ ધન્યવાદ આપીને અભિનંદન આપું છું. આવા કાર્યક્રમો થાય અને ભીખુભાઈ વાત કરી મને પાંચ છ ગામની વસ્તી, મને લાગે છે કે આ અડધી તો અમારા ગામની જ વસ્તી છે. ભજન પાર્ટી છે આ ગામના, બીજા ગામના કોઈ લોકો આવ્યા નથી. એટલે આપણે જે હિન્દુ ધર્મ માટે જે ભેગા થયા છે એના માટે આ વસ્તી આ ખૂબ જ સંખ્યા ઓછી લાગે છે. એનીવે હું આ બીજી વાત ના કરીશ. મને જ્યારે રાતના આ કાર્યક્રમના આયોજકો નવેક વાગે આવ્યા હશે અને મને ઇન્વિટેશન આપ્યું કે તમારે સંમેલનમાં આવવું છે. હવે કોણ આવ્યા એ મને રાતના દેખાય નથી બરાબર, પણ એમનું મેં આમંત્રણ સ્વીકાર લીધું અને મને એમણે જે વિષય આપ્યું છે કુટુંબ પ્રબોધન. પ્રબોધન શબ્દ છે એટલે લોકોમાં જાગૃતિ લાવવા માટેનો કાર્યક્રમ છે, જાગૃતિ સંગઠિત થવા માટેનું છે. આપણી ભારતીય સંસ્કૃતિ પ્રાચીનમાં પ્રાચીન આ સંસ્કૃતિ સંસ્કૃતિ છે અને એને આપણે એ સંસ્કૃતિને ટકાવવાનું અને સાચવવાનું આપણી જવાબદારી છે. આ સંગઠન દ્વારા જે હેતુ છે, જે આપણું કુટુંબ છે, એ કુટુંબમાં કેવા પ્રકારના કેવા ગુણો.
જય જય રામ કૃષ્ણ હરિ, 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 જય જય રામ કૃષ્ણ હરિ.
ખૂબ સરસ. અત્યારે.